કરી લે. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.
સીતારામ.
સીતારામ કરી દે સીતારામ, પછી હર હર મહાદેવ.
બોલ, બોલવાનું બોલ. સીતારામ સીતારામ બોલ, રામ સીતારામ.
ચાચુ મા ચાચુ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે
કેમ છો?
ચી
આય જોઈને હવે એમ કે કેમ છો?
હા, એ
આમ જો, કેમ છો પૂછ.
હવે એમ કે કેમ છો?
ચુચુ
કેમ છો? મજામાં?
મજામાં?
ચુચા
મજામાં છો ને બધાય?
કે પીયુ આવી ગઈ? કે
આય
હા, જય શ્રી કૃષ્ણ કરવા આવી ગયા તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય
આવી ગઈ?
તો તો
માતાજી. કેમ છો બધાય? હા, મોરલો બોલે ટેહું ટેહું અટાણમાં એ ચાલુ જ હોય. છ વાગ્યાથી ચાલુ હોય તો અટાણે હોય, બાકી બપોરે ન બોલતા હોય.
તમને સંભળાણું હે?
કેપ્ચર થઈ જાય માઇકમાં મોરનો અવાજ ને સાંજે બોલતા હોય, બપોર પછી ને સાંજે. બપોરે ન બોલતા હોય, અટાણમાં તો ચાલુ જ હોય એનું. ક્યારેક ક્યારેક છ વાગ્યામાં બોલતા હોય ને પાસે જ હોય.
મોરલો બોલે, પછી આપણે ઓલી ચકલી બોલે કે અહીંથી જેસીબી નો અવાજ આવે, ગમે એ આવે ને પ્રિયલ તરફ જો એમ કરે.
હમ ચકલી હોય. હમ હમ. કરે તે ને ખિસકોલા ને ઈ મોડા મોડા ઉતરે, કેમ કે ઈ ઝાડવામાં ચડી ગયા હોય તે હે ને અંજવાળું થાય ને પછી ઉતરે ને જોઈને રોટલી નખાઈ ગઈ હોય. પછી અહીંયા ઘઉં નાખ્યા હોય, ઘૂઘલાવે સાત વાગ્યામાં આવી જાય. કંઈક સાડા સાતે આવે, કંઈક સાત વાગે આવે. પછી વાય રાણાભાઈ નાખતા હોય, નાખી જ દીધું હોય.
એને તો લગભગ અમારે તૈયાર જ હોય. કબૂતર નો તો ઉઠીએ ને એટલે અંજવાળું થયું હોય એટલે તરત એના દાણા પડી જાય.
હમ હા, હું આઈ નાખીએ વા પછી.
તે પછી આપણે નહીં ખાય ને દાણા, એનો ટાઈમ થાય ગમે ત્યાં આવીને ખાઈ લે.
હમ
રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આજે સવાર સવારમાં પ્રિયલભાઈ વિડીયો ચાલુ કર્યો, અહીંયા જય શ્રી કૃષ્ણ કર્યું. હા, એ કહેતી હતી કે પેલા મારે કરવું, માય કઈ મને ન દીધું, એ કે મને અહીં લગાડી દ્યો.
હમ એ કે પેલા મારે કરવું. હા
હજી તો મોબાઈલ આપણે ચાલુ કરીએ ને વિડીયો શૂટિંગ, એ પેલા તો એ જય શ્રી કૃષ્ણ કરવા માંડી હતી.
હા, બધું બોલવું જોઈએ કા. એ ખાલી એમ કીધું ને દાદી એ કે હાલ ડેલે સીવું આવી, એ ફણાંગ દેખીને ઊભી થઈ ગઈ ફટાફટ. એને કીધું કે બૂટ પહેરી લીધા ને પછી ડેલે જોવા ગઈ કે સીવું આવી. આવી હતી. હે
શિવનું નામ પડે એટલે ગમે એ કામ કરતી હોય, હેઠી ઉતરીને સીધો ઠેકડો મારે ને મંડે તાળીઓ પાડવા.
હા હા. પછી એને ડેલે સુધી ગયા, જોઈ આવ્યા, હાલી ગઈ, આટો મારી આવી.
હા, એમ કરે.
પછી દાદી એમ કીધું ને કે ત્યાં ગાય ને ખૂટિયા નતા ને તે વહી ગઈ. તે પછી પાછી આવતી રહી, ત્યાં હજી ઊભી રહેત નહીં, ઊભી રહેત ને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો બપોરાનું ટાણું થઈ ગયું છે તે શાક તો સડી ગયું, ગલકાનું શાક બનાવી નાખ્યું છે. ને દક્ષાને કીધું તું કે બે ત્રણ રોટલી કર, એક બે રોટલા કરતી છે ને બે ત્રણ રોટલા કર્યા ને હવે રોટલી છે બે ત્રણ બાકી તે કરી નાખે. ને હું ગઈ હતી અહીંયા, હું કહું ધાણા ભાજી ને મરચાં ને પાલક ને એવું લઈ આવો. આજ આવવાના છે દક્ષાની બેન ને શાંતિ ને બપોર પછી. મેં કીધું કે હાલો થોડુંક કંઈક લેતી આવો ને કંઈક ત્યાં ઘરમાં પડ્યું હોય. વળી બપોર પછી મેં કીધું કે હું જડે ન જડે તો એ જડી જ જાય એમ કે સાંજે પણ ઓછું મળે, અટાણે તાજું હોય તે કાલ લઈ આવું. તેવું થોડુંક લઈ આવી ના બેસી ગયું પછી.
આજે આપણે મહેમાની કરવાની હતી.
હા, એ કે કેદીને આવું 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 કરતા હતા. એને પેલા કેતા હતા કે રવિવારે આવ્યું, હું તમારો રવિવાર આવતો જ નથી. હું કહું એક બે દી માં આવી જજો. આપણે તે દી કહીને આવ્યા હતા ત્યાં જે આના આના કરતા હતા ને મેં કીધું નિશાળથી વેલા છોકરા ધ્રુવને તો તેડી આવશે વેલો થયો, કે વેલા આવી જાઓ તો વેલું બેહાય, પછી મોડા મોડા આવે તો પછી હું બેહું રવિવારે, પછી મેળ ન આવે એને. તમારે કેટલાય રવિવાર વયા ગયા. એ ધ્રુવ તો આજ વખતે તો કેતો હતો ઈ કે હું ઈ કે નિશાળે વયો જાય, નકર તેમ કે કઈ આવું હોય ને તો હું નિશાળે નહીં જાઉં. તો જો અટાણે હે ને પ્રિયલ હુઈ ગઈ ને આપણે શોર્ટ વિડીયો ઉતારી લીધો ને માં ઘડીક વાર પૂરો ખાઈ લીધો. ને હવે છે ને આપણે જો શાકભાજી બધી લઈ આવ્યા હતા ને બનાવવાના છે આપણે ભજીયા. તો જો પાલક સુધારી, જે મરચાં સુધારવા ને હું સુધારવા માંડી ધાણા ભાજી. તો ભજીયાનો પ્રોગ્રામ છે તો આ ઝીણું ઝીણું સુધારી લઈએ વેલેલું, પછી આવે ને બધા બેઠા હોય તો આપણે ઘડીક બેહી શકીએ. પછી આ તો ગરમ ગરમ જ બનાવવાના છે, પણ જે બની શકે ને અટાણ વેલેરું બનાવી લઈએ. માં જો અહીંયા હજી બીજી ધાણા ભાજી કરતા જાય.
એ એ પાંદડા છે ને, આ ઓલા આપણે આખા ડાળખા હોય ને એમાંથી પાંદડા પાંદડા ભેગા કરીને દક્ષાને આપતા જાય ને દક્ષા પછી સીધી સુધારતી જાય એટલે ફટાફટ થઈ જાય.
હમ હમ
કે આવું ઝીણું ઝીણું કામ હોય ને એ કે અત્યારે મેં કાઢી મૂકીએ, કાઢી લઈએ, એટલે પછી સીધી બનાવવાની તૈયારી કરવાની રહી.
હમ
ને મહેમાન આવ્યા ઘડીક વાર આપણે એની પાસે બેસીએ.
હમ એવું એ
શું કર્યું પેલું? હે, ક્યાં રોતી હતી?
એના હાથ પગ ધોઈ દીધા તે ઠાકડો પડતો તો
હે, રેડો રેડ હતી નહીં.
ઓલો જ જવા હિંચકે ચડી ગયો.
એ તો જો હિંચકે ચડી ગયો સીધો.
હા, હાલો આવો આવો ને બેહો.
એ આવો સીતારામ.
આવો આવો બધા. હું સંપલ પહેરીને હેઠી ઉતરી શકું તો સીતારામ કરું ને.
હા, ઓય.
ત્યારે રાડું તો વાં સુધી સંભળાતી હતી.
હા, સંભળાય જ ને.
સીતારામ. કા મમ્મી મોજમાં ને? બેહો બેહો.
જો આપણે મહેમાન આવી ગયા ને પ્રિયલ ચડી ગઈ ધ્રુવના ખોરામાં, શ્યામ એને રમાડે, બે જણા હિંચકા ખવડાવે, જોતો એ હરખાઈ ગઈ. જોઈએ ને કેવી હરખાઈ.
ગરમા ગરમ ચા હમણાં જ બનાવ્યો ને આમાં ભરીને રાખ્યો.
બસ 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 પીને જાય.
ભલે ને પીને આવ્યા, માઈક આપી દ્યો. હાલો કાજલ ભાભી બોલશે આજે.
શું બોલે?
ગમે ગરમા ગરમ ચા પીવા આવી જાવ.
ગરમા ગરમ ચા. ચા પીવા હાલો ચા પીવા હાલો બધે. ભૂમિ બોલશે મારા હાટા.
હાલો ભૂમિ બોલ હે, આ બધા હરમાય બોલવામાં.
હાલ.
અમારા ગાયના દૂધ નો ચા, ગાય વ્યાણી તે દી નથી આવ્યા ને એટલે.
થોડોક જ બસ. બોલ દે.
હાલો
આજ અમારે રવિવાર આવી ગયો.
આમાં જે ભૂમિ ને રવિવાર આવી ગયો, કેટલા ટાઈમ થી રવિવાર નતો આવતો.
તો આજ આવી ગયો હવે. વેકેશન એ પૂરું થઈ ગયું.
વેકેશન ની વાત હતી, વેકેશન આખું પૂરું થઈ ગયું ને બે મહિના માથે થઈ ગયા. હવે એનો રવિવાર રવિવાર આવતો નતો ને, કે હવે હેઠ આજે બુધવાર હતો ને તો મેં કીધું આજે
હવે રવિવાર કરી નાખે ને.
મારા પપ્પા બેઠા ને પ્રિયલ જવા શ્યામ ને ધ્રુવ ને હિંચકાઈ લઈ ને ખીખી ખીખી ચાલુ થઈ ગયું ને રમે તું કરે.
તો મહેમાન હવે ચા પાણી પી લીધા ને આમ જો અહીં જો અહીં જો બસ આવું કરાય. હાવ
ધંધે લગાડી દીધા. બીજું બધું ત્યાં થઈ ગયું. હવે હે ને અમે લોટ બાંધી લીધો નથી, આ બધા આવ્યા પૂરી કરવા પાછા, કાજલ બેન ને ભૂમિ. ભૂમિ ને પછી મોકલી દીધી હિચક, તું હવે હિંચકા ખા. તે પાટલા આપણે
ભૂમિ નીકળી ગઈ વા હિંચકા ખવાય છે, આપણે હિંચકા ખાવા વયા જઈએ.
પછી જો શાંતિ ગોયણા કરે, માં ગોયણા કરે, બે જણા ગોયણા કરે ને બે વાયણા. તા કાજલ બેન રહી ગયા. હું હવે પાટલો નથી તમે બે ઓલી હે જો એને તો મજા આવી ગઈ.
એ તો જો અંદર.
જો એ તો અરખાણી તેમાં અહીંયા કે જો આ શાંતિ થોડાક નાના કર્યા તે બે નાની પૂરી થઈ હતી. માં એમ કે કે મોટી પૂરી તેમાં આગળ કહીએ કે આપણે વિડીયામાં બધા કહેતા હોય ને કે માં બનાવે ને તે અમારે રોટલા મોટા હોય, ભજીયા મોટા હોય, અમારે પૂરી મોટી હોય, નાનું કઈ ન હાલે. જો હવે બસ જ્યાં પૂરી વણાઈ જાય ને પછી પૂરી તરવાની હે.
ભજીયા નથી કરવા?
હા ભજીયા જો એ ભાઈ ભજીયા ગરમ ગરમ તા તઈ પાછા કેવો ને ગરમ ગરમ ભજીયા પૂરી પછી જમવા બેહાડવાના હે. તો જો માના હાથના
આવે બહુ વહેલા આવી જાય, મોડા મોડા આવે, થોડીક વાર થઈને ભાગે.
આજ ભાગવા નથી દેવાના.
આજ ભાગવા નથી દેવાને, રોકી રાખો એટલે પછી આપણે પ્રોગ્રામ કરી નાખ્યો ત્યાં હોય શાંતિ. તો જાજ માના હાથના ગરમા ગરમ મોટા મોટા ભજીયા ખવડાવવાના હે બધાને, ભજીયા ને પૂરી ને. આવી જજો.
આપણે અહીંયા જઈએ ત્યાં ખાઈને આવીએ ભજીયા, તો અટાણે આપણે ખવડાવવા પડે ને અહીંયા આવે તો અહીંયા.
હમ હમ
દર વખતે એમને વૈયા જતા.
આજે વખતે જવાનું છે એટલે તો વહેલું ફટાફટ કરી લીધું, નકર ટાણે કરવા બે જ ને તો રોકી દે કે નત બનાવવું. એટલે જો કાજલ બેન આવ્યો હિતેન ને એમ કહું કે ન લઈ આવ્યો.
એટલે કાજલબેન અંદર વૈયા ગયા કે આજ કઈ બોલાય એમ નથી.
હા.
તો જો પૂરી વણાઈ ગઈ ને અમે ગાય દોઈ લીધી ને પછી છે ને માં તરે તેમાં પછી ઘડીક ફરિયામાં આવતા રહ્યા, અંદર બેહો અંદર ત્યાં ફરિયામાં પવનમાં બેસી ગયા ને આ પ્રિયલ વળી પાછી હિંચકે ચડી ગઈ. ને કાલે તમને કીધું હતું આપણે વિડીયોમાં કે એક ભેટ તો આપણે કોઠી લઈ આવી હતી શાંતિ, હજી બીજી પેટે લઈ આવી જોઈ શાંતિ લઈ આવી જો તમને દેખાડી દે. જો તમને કાલે કીધું નતું, સરપ્રાઈઝ રાખ્યું તો કે હું લઈ આવી, જો ડ્રેસ લઈ આવી, કાપડ હે, આ ઓઢણી હે, આ અંદર સલવારનું. શાંતિ એમ કે કે ન ગમે ને તો બદલાવી નાખશું. તો આ બધા કોમેન્ટમાં કે હે કેવો લઈ આવ્યો, મને તો ગમ્યો.
એ બધા શું કે તારે કહેવાનું હોય, તને ગમ્યો કે નહીં?
હા મારે મને તો ગમ્યો, પણ બધા કેજો કે કોમેન્ટમાં કેવો છે એમ. મને તો ગમ્યો.
ગમ્યું?
તો તમે બધા
હા
કલર કલર
તમે બધા કહો ને કે નથી સારો તો દક્ષા બદલાવી આવી.
તો બદલાવી નાખી.
ના ગમે ગમતી હોય ને વસ્તુ ઈ નહીં બદલાવાની. આમે પિંક કલર ને રેડ કલર મારા ફેવરેટ છે એટલે પિંક કલર આવ્યો છે તો ને ડિઝાઇન અસલ છે, ફ્લાવર પ્રિન્ટ છે અસલની, ને આ કાટા ગુલાબીની ચુન્ની છે. તો મસ્ત ડ્રેસ છે, કાપડ હે. હવે સીવડાવી લે હું જયારે ગામમાં જાઉં ને ટાઈમ મળે ને તે લેતા જાઉં હવે. <laughs> તો જા બીજી ભેટ આપણે મળી ગઈ. આવ્યા તો ખરી પણ ભેટ લઈને આવ્યા પાછો, એ ઘરે રાખી દીધો તો આપણે.
આ તો જો જોવે તે માઇક નું બોક્સ હાથમાં પકડીને ખાલી બોલવાનું હોય.
આ બધા ડ્રેસ નું હરખું પૂછી લે પછી બોલું ને કઈક લાવીને કે ગમ્યો કે હું કે બધું.
હા, તો શું બોલવું હોય તો કે
ગમી ગયો ને?
હવ ગમી ગયો. તને તને
એ પૂછવા આવી હતી ખાલી.
તો મેન તો એ જ હોય ને કે ગિફ્ટ આપી હોય ગમી કે નહીં.
હમ, એ વાત સાચી હે ભૂમિની કે મેન વસ્તુ ઈ જ હોય.
તો
બીજું કઈ તારી ફૂઈને તારે પૂછવું નથી સમાચાર એને?
સમાચાર તો કયો બીજું કઈક નવીન.
તું પૂછ તો કઈ ને.
નવીન માં તો
હું પૂછું?
નવીન માં તમે નવું લઈ આવ્યા છો, એક ભેટમાં કોઠી લઈ આવ્યા ને ડ્રેસ લઈ આવ્યા ને ભૂમિને હવે હું પૂછું કે ભૂમિ નું કોલેજ નું શું હાલે હવે?
લે,
હારે રાખે, કોલેજમાં હું હોય.
તો જો ઈ કોલેજમાં જાય છે ને રોજ હાલ્યા રાખે, રોજનું હરખું જ હોય ને અલગ અલગ આને હોય કરવાનું છે.
તે સમાચાર પૂછી લીધા બધાને કે ખાલી ગિફ્ટ લઈ આવ્યા એ જ દેખાડવું?
હા, બધાને પૂછવાના જો. લે જો પપ્પા તો ભેગા આવ્યા ને સાગડી માં કેતા હતા.
પપ્પા કહેતા કે હાલો ભેગા, હાલો હાલો ભેગા તો હાલો હું આવું, કે રિક્ષા લઈને જાય તો હાલો બેસી જાય.
હા, તે પપ્પાને તો ભેગા લઈ આવવાના જ હોય ને. હમ, ને માં એમ કે કે શ્યામ ના પપ્પા એટલે કે મારા જીજાજી ને લેતો હોય ને કે એટલે એને પણ છે ને નાઈટમાં જવાનું હોય છે એમ કે એને નાઈટમાં રાતપારી જવાનું હોય એટલે એ નથી આવ્યા, નકર એ સ્કૂટરમાં આવી જાત.
એને નાઈટમાં જવાનું હોય.
અત્યારે નીકળી ગયા હે.
નીકળી ગયા છે. ને કાજલ ભાભી ને તો કે એક તો જણું ઘરે પછી રહેવા જોઈએ ને શાંતિ હે ને, ત્યાં ગાય વ્યાવાની હે ને પછી આપડા ભૂમિના પપ્પા ત્યાં ધ્યાન રાખશે. ને હિતેન ને નો આવ્યો, વાટીને નાખી દે જો હિતેન ને હે ને.
ખેતરમાંથી વાઢીને નાખીએ, કાં વાઢીને નાખીએ. એટલે હરખું નથી મારી જેમ થાય.
હમ, કાજલબેન ને જરાક શરદી જેવું હે ને, હિતેન ને હરખું નતું ને તે નથી આવ્યો, નકર તો ઈ ઓલે વખતે તો આવ્યો તો તો આજે નત આવ્યો. તો જ્યાં બેઠા ને ઘડીક વાતો કરીએ ને પછી એમાં ગરમા ગરમ બની જાય ને પછી હો
તો તો હમણાં જમવાનું તૈયાર થઈ ગયા હે.
આજ તો ભજીયા ખાવાના મારા
આજે જો ભૂમિને મજા આવે.
મને તો બહુ ભાવે.
વર્ષા વર્ષા હું આને ભૂમિ ને વર્ષા આવડી જાય.
ભૂમિને ભૂમિને ભજીયા મારી જેમ
ભૂમિને ને આ માની રસોઈ છે ને એ બી વિડીયો
ભાવે ને.
હા, એને કેવી રીતે
જોતી હોય ને તો બહુ ગમે.
તો મને તો મોઢામાં પાણી આવી જાય.
જો
એ એ એનો
કાલે પનીર ના શાકમાં પાણી આવતું હતું કે મોઢામાં.
હા,
એનો સૌથી ફેવરેટ તો માની રસોઈમાં ઓલું છે, કયું ઓલું પૌવા ખમણ.
પૌવા ખમણ.
જો પણ પૌવા ખમણમાં એવું છે કે અમારે હમણાં રેસીપી મૂકવાની છે ને આજ ખબર નહોતી કે મોડો મોડો ફોન આવ્યો એટલે આપણે દહીં નહોતું રાખ્યું એટલે આજ નથી બન્યું.
છાસ બનાવી નાખી,
પણ એ ભૂમિનું આપણે જમા રાખ્યું ને આમે આપણે એના ઘરે જઈને
અચાનક સીધું આવવાનું નક્કી થઈ
એના ઘરે બનાવવાનું.
બનાવવાનું છે, ત્યાં જઈને ખવડાવવાનું છે, એવી ભૂમિની શરત છે.
બનાવવાનું હે. તો
ત્યાં પછી દહીં આપડે આગલે દી કઈને રાખીએ કે આમ આવવાના હે, દહીં જમાવીને રાખજો, પછી પૌવા ખમણ બને એમને એમ નહીં બને ઈ એટલે બાકી પેલા જમાવવું પડે.
પેલા દહીં જમાવીને રાખવાનું.
ને તે દી ભૂમિને આપણે છે ને હવે આપણે શું કરવું ખબર, રવિવારે નથી જવું, આડે દિવસે જવું ને ભૂમિની કોલેજ પડાવવી આપણે.
હમ.
જે અહીંયા આવવામાં એમ કહેતી હતી ને કે રવિવાર રવિવાર, એટલે આપણે રવિવારે નથી જવું, એનો રવિવાર નથી આવતો ને
આજે જ દી આવજો, બીજું હું એક દી હું ઘરે રહી જાઉં.
જો એ આપણા માટે એ આપણા માટે ઓલવેઝ રેડી જ હોય કા મમ્મી?
હા, એમ તો ભૂમિ સાથ દે. તને ભૂમિ એમ કેતા હતા કે ભૂમિ તું ઈ કે વિડીયો બનાવવાનું ચાલુ કરી દે.
મારાથી ન થાય.
તો ઓલી અમારે અમારે કેમ કિરણ અમને ચાલુ કરાવ્યા કે તમે ચાલુ કરો ને તો મને મારા પિયર નું જોવા મળે. તો એમાં દક્ષાએ તને કહી ને કે તું ચાલુ કર ભૂમિ તો મને મારા પિયર ના વિડીયો જોવા જડે.
સાચી વાત છે.
હું વિડીયો કોલમાં બતાવી દે, મારથી વ્લોગમાં હાય જ જાય, કોઈ દી સિરિયસ ન થાય.
એને આપણે શોર્ટ વિડીયો ઉતારતા હોય ને ભૂમિ એને સિરિયસ ઉતારવાનું હોય
એનું એમાં એનો વાક નથી, એનું મોઢું જ એવું છે હસતું કે એને કોઈ દી રડવું આવતું જ ના.
એ હારું ને જો એમ જ રેવાય, હસતો હસતું જ આમ હંમેશા રેવાય કા.
સ્માઈલ જ રહે, સ્માઈલ જ હોય એના ચહેરા ઉપર.
સિચ્યુએશન ગમે એટલી ખરાબ હોય તો હું આવી જ જાય.
એટલે આમ એવું મનથી.
અમારો જીત છે ને એ થોડો ખરમાળ છે ને તમને ખબર જ છે, એ આપણા વિડીયોમાં બહુ ઓછો બહાર નીકળે, એટલે ખાલી સીતારામ કરી એ પાછો અંદર વયો ગયો.
હમ એ અંદર પાછા હોય.
ખાલી હાલ ચાલ પૂછી.
પણ તમે બધા કહેતા હોય ને કે હવે જીતનો ઢોલ વગડાવો ઢોલ વગડાવો, તો આપણે જીતનો ઢોલ વગડાવવાનો જ છે, પણ એના હાટું કોક જોઈએ ખરી ને, ગોતવી પડે છોકરી.
હમ તો એ તો હવે નસીબ
એટલે આપણે એ કામ છે ને અહીંયા આપણે શાંતિને સોંપીએ.
હોય તો બે જણા હે, બે જણાને કહી દો.
શાંતિ એ કામ કરી દેહો ને.
બે
એટલે હું શાંતિને શું કામ મેં પસંદ કર્યું ખબર ગોતવાનું, કે આ દક્ષા ડાય છે ને, એટલે શાંતિ પછી હવે તો એ કઈ બેન વૈધી નથી, પણ આપણે શાંતિને કહીએ ને તો એ દક્ષા જેવી કોઈક ડાય છોકરી છે ને ધ્યાનમાં હોય તો આપણે ચિંતાડે ને તો એક ઘરમાં જોઈ કે નહીં મળે શાંતિ એમ કે
દક્ષા જેવી ડાય ક્યાં ગોતવા જાય? ઈ નહીં મળે.
તમા તમારી ચારેય બહેનોમાં સૌથી ડાય કોણ છે એ કયો જોઈએ, એ દક્ષા જ છે.
દક્ષા છે.
તો તમે બધાય તો કહેજો કે કોણ ડાયું છે એ ચાર બહેનોમાં. તમે વનિતાને જોઈ, વર્ષાને જોઈ, દક્ષાને તો કાયમ જોવ ને શાંતિને આપણે આપણા વિડીયોમાં લઈએ જ છે. તો જો સાંજ પડી ગઈ ને આપણે રસોઈ તૈયાર કરી લીધી ને ભજીયા એક આપણે બાકી રાખ્યા હતા કે છેલ્લે ગરમા ગરમ આપીએ, તો જો માય ગરમા ગરમ બનાવતા જાય.
હા, ગરમા ગરમ ભજીયા અને હાલો તમે પણ બધા ભજીયા ખાવા, મહેમાનને ખાવા બેહાડી દીધા.
મહેમાન જાય બેસી ગયા. ને માં
માઇક
મને
મેં છે ને હમણાં તને ખબર ન હોય તું અહીં રસોઈ બનાવતી હતી, મેં શાંતિને કામ હોઈપું
ભજીયા ભજીયા
હા હમ
જીતને હે ને આપણે બધા કહીએ ને કે ઢોલ વગડાવો ઢોલ વગડાવો, મેં એ કામ શાંતિ નો કોઈ કે દક્ષા જેવી કોઈ ડાઈ છોકરી હોય ને તો કેજો.
હા તો ભલે ને સારું ને શાંતિ કે હે ઈ તા તો એવું હે તો કા.
શાંતિ કામ યાદ રહી ગયું ને અમારું?
દકા જેવી કે યાદ તો રહી ગઈ, પણ દકા જેવી ન જાવે.
જો દક્ષા ધ્યાન રાખવા બેસી ગઈ. દક્ષા
ધ્યાન રાખવા પીરસવા કોઈને કઈ ઘટતું નથી ને. જો બેહાર દીધા ને પ્રિયલ જો શ્યામની ધ્રુવની વચમાં બેહીન બે ભાઈ ભાઈઓની વચ્ચે બેહીન ખાઈ લે. જો ભજીયું ખાય, જો એને શ્યામ ભેગું ખાવાનું ભાવે. જો હાલો તો હા આવી ગયું ને બધાને બરાબર.
આવતી નથી હું મારી પાસે.
ભૂમિ કઈ ઘટે ભજીયા?
નહીં, મજા આવી ગઈ.
ભજીયામાં
ભજીયા તો એમાં તો કઈ ઘટે જ નહીં, વાત જ ન આવે ભજવાની તો.
જો ભૂમિ નો અવાજ નહીં આવે. જો હરખું પાહાથી
આવશે આવશે, પકડાઈ જાય.
ભૂમિ
ભજીયા માસી બનાવે એમાં કઈ ઘટે? ભજીયા તો સ્પેશિયલ હોય.
ભજીયા સ્પેશિયલી બધા
જો જો ભૂમિને ખબર છે જો.
તમારે જેવા ક્યાંય ભજીયા જ નથી થતા. મેં જેટલા ખાધા ને વાંય જેવા નથી થતા ક્યાંય.
ન થાય ભૂમિ, એ એવા તો
તો જમ
એ તો કહું, અમારા ઘરના એવા તો અસર નથી થતા.
ન જ થાય.
ઘરના નથી થતા કે
તું તો આપણી છે ને વખાણ કરે, પણ જે ઓલા અમારે કચ્છ થી મહેમાન આવ્યા હતા ને એ વખાણ કરીને ગયા કે તમારા જેવા ભજીયા કે
રાજસ્થાન
એટલે તો કહું.
કોઈ ન બનાવે.
રાજસ્થાન થી આવ્યા હતા
રાજસ્થાન
રાજસ્થાન થી આવ્યા હતા નહીં માં?
હા, રાજસ્થાન થી આવ્યા હતા ને છોકરા, એ કે કે માસીના ભજીયા મજા આવી જાય ખાવાની.
જીતભાઈ, જીતભાઈ ના દોસ્તારો આવ્યા હતા. એ કે પાછું એ કે આવવું હોય કે ભજીયા
એ આવવાના હે પાછા સ્પેશિયલ ભજીયા
એ આવી
ખાવા દોસ્તારો.
ખાવા આવશે.
આવી છે તો ફેવરેટ છે એના ભજીયા. ને નકર આપણા ગુજરાતીના છે ને ભજીયા ન હોય ને તો એમ થાય કે કઈ નથી બનાવ્યું. ભજીયા તો બધીના ફેવરેટ છે આપણે.
તો જો ભજીયા, લીલી ચટણી, ભજીયા, પૂરી, શીરો, પછી બટાકાનું શાક, ચટણી ને છાશ, આટલું આઈટમ હે.
ને એમાં ભેગી આપણે આ ચટણી બનાવી લીલી.
હાલો પૂરી લેજો એમણી.
તો શરમાતા નહીં, નકર
છે હો
હા
અહીંયા દક્ષા ને વચ્ચે આવવું જોઈએ બધું લઈને પીરસવા.
બધી.
એટલે કહું અહીં બેસી ગઈ પીરવવા.
હું તો હાથે જ લઈ લઉં બધા બધા જોર જ છે.
જો અહીં ઘર જેવું જ છે તે વાંધો નહીં આવે. તો હાલો હવે આવી જાય બધા વ્યારા કરવા. અમે પછી બેસું, પેલા જમાડી લઈએ.